આજે આપણે મુલાકાત લઈએ મંદિરના ટ્રસ્ટીશ્રીની અને એમની પાસેથી જાણીએ આજના મંતવ્યો. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
તમે અમને જણાવી શકો છો આજના મંતવ્યો?
હા, કારણ કે આજે જે ગુરુ પૂર્ણિમા છે, એવી વ્યક્તિ જે અહીંયાનો પાયો નાખી ગયા છે, સંત શ્રી નથુરામ બાપા બ્રહ્મલીન, એ ખરેખર એવા વ્યક્તિ હતા કે કોઈને એમ બીમાર માણસ હોય તો એમ કે કોઈ પૂછવા આવે કે મને આ તકલીફ છે, તો એ ખાલી એમ કે સારું થઈ જતું, તો ખરેખર જ એને એટ ટાઈમ સારું થઈ જતું. એ એટલી બધી એનામાં શક્તિ હતી. એનામાં દાખલા તરીકે એક અહીંયા બેઠા હોય અને બીજી જગ્યાએ જો એમને હાજરી આપે તો એનામાં એ ટાઈપની પોતે એ ટાઈપના હતા, બંને જગ્યાએ હાજરી આપી શકે એવી વ્યક્તિ હતા. અને એમના આશીર્વાદ તુલસી બાપાને મળ્યા. અને તુલસી બાપા એવી વ્યક્તિ હતા કે કંઈ બોલે તો એને ભગવાનને માનવું પડે એવી વ્યક્તિ હતા. એક વખત અનુભવ કહું, આ તો આજે મંડપ બાંધ્યો છે, વોટરપ્રૂફ છે. એક વખત બાંધ્યો ત્યારે વોટરપ્રૂફ નતો અને ખૂબ વાદળો ઉપરથી હમણાં એમ થાય કે હમણાં વરસાદ પડશે કે હમણાં વરસાદ પડશે. જ્યારે તુલસી બાપાને વિનંતી કરી કે બાપા, આપણે તો બધું બાંધ્યું છે અને વરસાદ પડશે તો શું કરશું, આટલી બધી સંખ્યા આવી છે. તો બાપા એમ કહ્યું કે જાઓ, એક વાગ્યા સુધી વરસાદ નહીં પડે એટલે એના પહેલા તમે બધું આટોપી લેજો. અને ખરેખર એટલું બધું વરસાદ પડવાની તૈયારી હતી, પણ છતાં બપોરે એક વાગ્યા સુધી વરસાદ ના પડ્યો. એટલે તુલસી બાપાનો અને ભગવાનને પણ માનવું પડતું એ બોલતા એ એવી વ્યક્તિ હતા. અને એવી જ એમના આશીર્વાદ ચંદુરામ બાપાને આપ્યા છે અને ચંદુરામ બાપાના એવી વ્યક્તિ છે. એટલે ખરેખર એ ગુરુઓને જેટલા નમન કરી એટલા ઓછા છે.
ધન્યવાદ.
તો ચાલો આજે આપણે મુલાકાત લઈએ મંદિરના સંચાલક શ્રીની અને તેમની પાસેથી આજના આયોજન વિશે તથા ગુરુ પૂર્ણિમાના મહિમા વિશે જાણીએ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. તમે આજના વિશે બે પ્રશ્ન પૂછ્યા છે, એની સંચાલન વ્યવસ્થા અને ગુરુ પૂર્ણિમા. તો પહેલાં ગુરુ પૂર્ણિમા વિશે કહીશ. ગુરુ પૂર્ણિમા એટલે સમગ્ર સમગ્ર સનાતન સમાજ, હિન્દુ સનાતન સમાજ આજે અઢારે વર્ણ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવી રહ્યું છે. ભારત આપણો દેશ એ ગુરુ પરંપરાથી ચાલતો દેશ છે. આપણી જે કંઈ પરંપરાઓ છે ગુરુ પૂર્ણિમાથી, ગુરુઓથી ચાલતી પરંપરા છે. એના અનુસંધાને આજે પાવનધામ વડાલી કંપા ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. કેટલાય વર્ષોથી આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આજે ચુમ્માલીસમો ગુરુ પૂર્ણિમા મહોત્સવ છે અને ખૂબ ધ્યાનથી લોકો તન, મન અને ધનથી આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવી રહ્યા છે. ભાવથી લોકો આમાં હાજરી આપી છે. ગુરુવર્ય ચંદુ બાપાનું પણ આજે સૂચન હતું કે તમારે ભગવાન પાસે જવું હોય, એમની સેવા કરવી હોય તો એક તો ગાંડા થવું પડે, ભક્તિમાં ગાંડા થવું પડે, લીન થવું પડે, તલ્લીન થવું પડે, ભોળા થવું પડે. એ અનુસંધાને આજે ભક્તો બધા તલ્લીન થયા છે, ગાંડા થયા છે અને ભોળા થઈ અને ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવી રહ્યા છે. જ્યારે આ સંસ્થાના સંચાલન અને વ્યવસ્થાની ભાગ વાત કરીએ તો વ્યવસ્થા ખૂબ સરસ સુંદર આયોજન થયું છે. પ્રમુખશ્રી અને એમની ટીમ, અમે બધા ટીમ અને ખૂબ સરસ છેલ્લા એક દસેક દિવસથી આના આયોજન પાછળ લાગેલા છીએ. વરસાદની મોસમ છે, કોઈ માણસને વરસાદથી પણ તકલીફ ન પડે એ પ્રમાણેનો વોટરપ્રૂફ મંડપ બનાવ્યો છે. દર્શન કરવાની પણ સરસ મજાની લાઈનો પુરુષ અને મહિલાની અલગ કરી છે. સરસ મજાના દર્શન થઈ રહ્યા છે, લોકો એમની બાધા માનતા પૂરી કરી રહ્યા છે. અને ત્યારબાદ અત્યારે હાલ ગુરુપૂજન બાદ સરસ મજાના ભોજનની પણ વ્યવસ્થા કરેલ છે અને ખૂબ સરસ આયોજન આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે, એનું અમને બધાને ખૂબ આનંદ છે. આ વખતે ગુરુજીના આદેશથી બધાને આવી રક્ષાસૂત્ર, રક્ષા પોટલી પણ અર્પણ કરવામાં આવી છે, જે દરેક શિષ્યને આ રક્ષા પોટલી અહીંથી આપવામાં આવી છે અને સરસ મજાનું સંચાલન, આયોજન અહીં સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. ધન્યવાદ. જય ગુરુદેવ.
ધન્યવાદ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
અ, અહીંયા છેલ્લા કેટલાક વર્ષોથી સેવા આપી રહેલ ગુરુ સેવક પાસેથી આપણે એમના અનુભવો જાણીએ.
ઓકે, હવે અહીંયા આ ટ્રસ્ટમાં હું છેલ્લા ત્રણ વર્ષ સેવા આપી અને પાછળના ત્રણ વર્ષ ઉપપ્રમુખમાં હતો. એ વખતે અમારી કામગીરીમાં સંપૂર્ણ અહીંયા ઝાડવા વાયા, બંને બિલ્ડિંગોના કલરો કર્યા, સમાધિ મંદિર તૈયાર કર્યું અને તુલસી બાપા સમસી જ્યારે દેવલોક થયા ત્યારે સોળસીનો પ્રોગ્રામ અને કથાનો પ્રોગ્રામ હતો. એ વખતે અમે કન્ટિન્યુ સેવા આપેલી અને ખૂબ સરસ આયોજન રહેલું. ચાર હજાર માણસનું રોજનું રસોઈ થતી હતી, જમણવારો પણ વ્યવસ્થિત હતો અને અહીંયા આવવાથી એટલું ફીલ થાય આપને શરીરમાં કોઈ થાક જ નહોતો લાગતો અને સેવા આપવામાં અમે દિલથી સેવા આપવાની અને ગુરુ બંધુઓનો એક તો પ્રેમ અને લાગણી અહીંયા અમને જાણવા મળે છે. પૂજાઓ, કથાઓ, અનેક લોકોના બાળકો બાધા માનતાથી કામો થતા હોય છે અને અન્ય લોકો દેશમાંથી વિદેશોમાંથી પણ આવી દર્શનનો લાભ લે છે અને એમના કામ પણ સફળ થતા હોય છે. મને પણ એ એક લાભ મળ્યો સેવાનો અને હજી પણ મારી રીતે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું સેવા આપવા બંધાયેલો છું અને આ સંસ્થા હર હંમેશ આગળ વધે એ જ અમારી શુભકામના છે. અને મને સંપૂર્ણ આનંદ રહ્યો છે અહીંયા અને છ વર્ષ માટે મહારાજ જોડે, કોઈ કાર્યકર્તાઓ જોડે ક્યારે પણ અમારે વિવાદ થયેલો નથી અને સારી રીતે ઉજવાતા પ્રસંગો અને ઉજવતા રહ્યા છીએ અને હજુ પણ ચાલુ રહે આવા પ્રસંગો. બસ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.